છે. બીજા કોઈ પ્રાણીને, કોઈ જંતુને, કોઈ પક્ષીને બુદ્ધિ આલી હોય તો મને કહો. માનવીને જ આલી છે. તાર કુવામાં પડું, ખાડામાં પડું, ગવાડામાં પડું, તારા હાથમાં છે. તો કોક તો કે ખાડો છે, પણ પડવું આપણે આપણા હાથમાં છે. હવે તમારી માતાઓ ભેળી કરીને નદીના કોઠે નોસીને આયા છો, તો એને ઓછું દુઃખ લાગતું હશે? 4 દાડા રૂમમાં બંધ થઈ ગયો, હું તમને તો ઓછું દુઃખ થાય છે. પણ આ દેવ છે, આ દેવ આજે નથી મેલવાનું, કાલે નથી મેલવાનું. બાકી દેવને નથી પૂજવું એને નખો જ જાતા રહ્યા છે. એની ચેડે પેઢીઓ નથી રહી. કારણ કે દેવને ખબર છે કે આપણું ન કરે એટલે હવે આપણે એને કોઈ હાલવાથી મતલબ નહીં. એ લોકોની પેઢીઓ ગળી ગઈ છે, છેડે વસ્તાર નથી રહ્યો, વારસદાર નથી રહ્યો. 25-25 વર્ષના છોકરા થઈ ગયા તો માતાએ લઈ લીધેલા છે. ભાઈ દુનિયા એમ કે દેવ મારે નહીં, દેવ મારે એવું કોઈ ન મારે. તમે ના કરો તો મારે ને, હવ મારે. જો ધરમ અને કિસ્મતનું બોરડું હારું હોત મળી જાય મળી જાય, ન મળે તો ગોત્યા નથી મળતા, તો જિંદગી ઓમનમ જતી રહેશે. એટલે ડોશી છોકરા પરણાવવા છે એટલે લાઈને બેહાડવી પડશે માતા. અને 4 ફૂટ 4 ફૂટ હોય કે 3 ફૂટ હોય કે 20 ફૂટ જગ્યા હોય, માતા એમ કે બે ઉપર તમારે સાપરમ રહેવા તૈયાર હોય ગણતરી હોય ને તો કેજો. તમારે રહેવા માટે ઘર મળી ગયું છે, માતા માટે તમારી પાસે જગ્યા નથી, માતા માટે જગ્યા નથી તમારી પાસે. ભાઈ દેવનું કરશે તો વેલા રસ્તો વાવડશું. મારું કોમ છે કહેવાનું, હોભળવું, રાખવું ને કાઢી નાખવું એના હાથમાં છે. ભાઈ ચાલે ને? હવે વગાડ ઢોલી હેડ ભાઈ. હે પ્રભુ, ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે, હું મેણી મજા કહું છું. કે વેલા હું શેર વાળી માતા મજા બોલતી છું, બેલા હું મિયાણી મજા બોલતી છું. હોભળવું તમારે છે, બોલવું મારે છે, કરવું તમારે છે. અને ઘરમાં તમે મોટા છો એટલે પેલા તમને જ પકડ્યા છે, બીજા કોઈને પકડ્યું નહીં. ભૂલો કરી છે એની સજા મળ્યા વણી રહેતી નથી. જગતમાં દેવ સ્વાદ તો બે બે છોકરા હમણાં ફરે છે, ઉંમર થઈ ગઈ, ત્રણ છોકરા અને ત્રણેયમાં એકનું ઠેકાણું નહીં. આજ ખાટલામાં બેસી તો ત્રણે બાપ બેટા, ચારે બાપ બેટા રોટલો આલવા વાળું કોઈ નહીં. કે આલશે કોઈ ડોશી?
તો ડોહા ઘરે જાજે, શિકોતરને મોઢામાં ખાડો લઈને કગર દે કે માં કુવાના કોઠેથી ઉપાડી જૂની કથારેથી લઈ અને તને નદીએ નોસીને આવ્યો છું. એ દાડે ઉપાડી તમે જ ઉપાડ્યું તું માથે,
હવે પણ દિવાળી આવે કે ઉપર આ રીતે એમ કરો એમ કરો, દુઃખ હોય ને હોય.
પણ ઘરની માતા તો ઉપાડીને બહાર નહીં નોખવાનું કીધું હોય ને.
એક રાતમાં 5 રૂપિયાની મજૂરી માથે 6-6 મહિને 8-8 હજાર રૂપિયા લઈને જો.
એ તો ભુવાની સિસ્ટમ છે ભાઈ, બધા સીએન ભુવા ન મળે
15 પૈસાથી મોડીને આજ હમણે
ભાઈ, બધા સીએન ભુવો ન મળે
2013 સુધી 4 રૂપિયા ભેગું પાડ્યું મારા વસ્ત્ર પોતો.
સભાવાળું. બાકી ભુવો ઘરે પગ મૂકે ને આવડી પબ્લિક ભેળી થતી એટલે 21,000 પગ મૂકો, 51 મેલો તો પેલો ઘરે આવે. અને હું બેઠા એકને પાછી 11,000, 5100, 2100 લીધા હોત કીજો, કોઈને પાટ નથી લીધા તમને. અને ઘણા એવા બેઠા જેના ઘરે જઈ આવ્યો પણ ભાડું નહીં લીધું હોય, ભાડું નહીં લીધું હોય. એટલે બધી જગ્યાએ સીએન ભુવા ન મળે ભાઈ. અને જોગમાયા જબરી છે કે તો મોગવાની મારે ભુવાની જરૂર નહીં, દુનિયામાં દેવ છું. બાકી આટલી પબ્લિક આવે ને પાવર ઓળે દોડે ફરતો હોય પાછું પાછું, પણ હું શું એ તમારા લીધે જ છું. તમે જે માન સન્માન આલ્યું છે એના લીધે બેઠો છું. આશીર્વાદ તો મારી જોગમાયાના જબરા છે અને તમારા રૂપમાં, આ બુનુના રૂપમાં મારી જોગમાયા આવે છે. ચોક આ ટોળાની અંદર મારી ભગવતી બેઠી છે કે આજ કદાચ મારા દીકરા ઉપર કદાચ હાથ મૂક્યો છે, ચેટલે છે ચેટલે રહેશે એ જોવા આ સભામાં આવે છે. અને દર રવિવારે આમાં હાજરી ભરીને આવે છે. બપોર સુધી રહેશે, પછી એના રીતે જતી રહેશે. એટલે જોવે જ છે. એટલે આશીર્વાદ મારી એ ભગવતીના છે, સતીના છે, મેલડીના છે. અને તમારા રૂપમાં મને હોમે આવીને ઊભી રહી છે કે હું ચેવા કર્મ કરું છું અને ચેવા રહેવાનો છું એ એના હાથમાં છે ભાઈ. એટલે ભાઈ બધી જગ્યાએ શિયન ભુવા ના મળે, પણ જો આજથી શિકોતરને કગરી પડજો, નદીના કોઠે શિકોતરને નોસી આયા છો, ગોગાન નોખી આયા છો, મંદિર નોખી આયા છો, ઈટું નોસી આયા છો, અને ડોહા સમય ચોઘડીએ તમારું આગટે ઢોલે અહીંયાથી લઈને બેહાડવી પડશે. અને નહીં બેહાડો તો આજે કુસુમ કોણ ખોલીને આજે હોભળી લેજો ને કાલે હોભળી લેજો.
આજે હોભળી લીધું, કાલે હોભળી લીધું કે નખો જ જતા ડોહા વાર નહીં લાગે, કારણ કે તેણાના લગ્ન નહીં થાય શું કથા છે. પણ જો ચેતર મહિનો આવે, વધારે સમય નહીં, અને એક નહીં પણ બે હગા આવે તો કોઈ મોરવી થાય ન થાય તો અત્યારે મોરવી થાવું. ભાઈ આ મંજૂર હોય તો બોલજે, તો તારી શિકોતરને હું મેલડી નોરો નાખું, હું મેલડી કોક તું શિકોતર કરી આલ, તારું આ કરવા બંધાય છે. આ બંધાવો તો તમારી શિકોતરને કહું કે શિકોતર વિશ્વાસ રાખજે, મારી મેલડી પર વિશ્વાસ રાખજે, તારા ધણી પાસે રહીને કરાયું. અને પછી કુંભારો એવું ના સમજતા ફેરા ફરી લે ને પછી માતા કુણ ને હું કુણ, મન ફેરા ફેરતા આવડે, મન છૂટા છેડા કરતા આવડે છે. સભા વાળું આ કર્યા છે. એટલે દુનિયામાં દેવ છું, જો આજથી મજા થઈ જાય. અને ચેતર મહિના આવતા બે હગા આવશે, અને બે હગા આવે કંકુના કરી દેજો ને મજા મજા ને મજા ના બનાવ દુનિયામાં મેળી ના બોલે.
મારે તાકજો.
ભુવાજી મારે ગોઠ પડે ચાર રવિવાર કર્યા ને બે ભર્યા.
કમ્પ્લીટ થઈ જાય, ચિંતા શું, મટી જાય.
વિશ્વાસ રાખવાનો. બેસી જવા.
બોલો ભાઈ, શું થતું હતું? તકલીફ હું થતી હતી શરીરમાં? બોલો. હવે કેવું છે? ઝઘડા કજિયા કંકાસ બધું બંધ થયું? ઓટે બરાબર, ટાઈમ પૂરો થયો એટલે. એ છે બાબા, ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું. આ દેવ છે ખરા છે મોદી, દુનિયાના ખૂણે પડો. અને જ્યાં સુધી આ દેવનું ઠેકાણું નહીં પડે ત્યાં સુધી તમારું ઠેકાણું નહીં પડે. પણ જો ચેતર મહિના દેવનું કરજો, એટલા દાડા માતાજી પર ટેક મૂકી દો, ચેતર મહિના દેવનું કરી લ્યો, ઘરમાં બધી રીતે સુખ શાંતિ થઈ જાય. એનું જ કહું છું. એનું વેણ પડ્યું એ ખરું છે, એની ભૂલું કરી એ ખરી છે, એના ગુના કર્યા એ ખરા છે. ભાઈ થઈ જાય, કોઈ ચિંતા નહીં. ચેતર મહિના ઉપર ટેક મૂકી દો માને.
સારું થાય એટલે પછી સુખ થાય.
એટલે જ કીધું કે વેણ સુધારશો એટલે બધું થાય. માતા બા ખામાઈથી બિહાડીને પૂજે છે, વેણ ઊભું રહ્યું અને માતાની સેવા ચાલુ છે. ભાઈ પણ મેલડી તમારા ઘરની નહીં ભાઈ, તમારી નહીં, અને તમે પૂછો છો. હા, પણ જો મજા થશે એવું મારા મેરડીના રોમ કે છે ભાઈ, ખૂબ મજા. ડોલી વગાડજે, બે અગરબત્તી ચાલુ રાખો. ચૈતર મહિના પછી ખૂબ મજા.
અલ્કેશભાઈ,
હા,
મનોજભાઈ, દશરથભાઈ.
શું થાય છે? શું પી જાય છે? દારૂ પી જાય, સૌથી મોટી પ્રોબ્લેમ. તારે જ બગડ્યો છે.
પોતે પોતાના મનથી પાંચ રવિવાર.
મન થઈ જાય, ચિંતા છોડ,
અહીંથી કરો તો બોન ચાલશે હો.
કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય ડોશી, ચિંતા છોડ, વિશ્વા મેલ લે. ભલે, બોલો નેક્સ્ટ.
પછી કાકો બોલે છે આવા.
હા,
પછી કાકા નંબર બોલો હવે.
આમાં કયો નંબર છે? તો પાછળ બધા શું વેટિંગમાં છે? ઉતરો.
ઉતરાવો નેસા ઉતરો, નંબર ના
હા, મારા બાપે પાડો અહીંયા લાઈનમાં ઉભો હોય, બીજો લાઈન. મારા બાપો ઉભા છે લાઈનમાં. આ બધું બોલો ભાઈ, બોલ બોલ. હે, શ્યા કોમના છો? મોરથલ. મોરથલ ગોળિયા. આ મોરથલ કે આ મોરથલ? એ સભાવાળું, ખૂબ મજા. દારૂ કોણ પી જાય છે? હે, તમે પોતે પીવો છો ભાઈ? દુનિયામાં જબરી માતા શું લે. હું પેલા બોલે કે તમે હોમો જોવો તો તમારું જ મોઢું દેખાશે.
કરશનલાલ ને વેવાઈ છો છે કોમના વેસુવાડીના. કેટલા વહેલા આયા હતા? 11 વાગે આયા. દેવની કૃપા ક્યારે થાય? જ્યારે 3 વાગે આવીને ટોકન માણસો લે, 4 કલાક વેટિંગમાં બેઠા દેવની કૃપા થાય. જગતમાં બધી જગ્યાએ VVIP દર્શન થાય, હોય નથી થતા. કરશનલાલ, દુનિયામાં બધી જગ્યાએ લાગવત ચાલે, સીએન ભવાની મેલડી એ કોઈ લાગવત નથી ચાલતી, હોય કોઈ લાગવત નથી ચાલતી. હોય ધારાસભ્ય પોલીસ વાળા બેઠા છે, PSI બેઠા છે, DYSP બેઠા છે, મટી જાય બધાય છે. તારે દેવની કૃપા થાય. સરપંચ હશે તો સરપંચને એને એવડા જેવું મન મળશે, ધારાસભ્ય હશે તો એવડું જ મન મળશે. દેવ માટે બધું હરખું છે. અને દેવ એવી વસ્તુ છે કે એની કૃપા ક્યારે મળે? જ્યારે તમે તમારો હોદ્દો મૂકી, તમારું અહમ મૂકી, હોદ્દો મૂકી, તમારો સંબંધ મૂકી જ્યારે તમે સામે બેસો ત્યારે દેવની કૃપા વરસે છે. બાકી દેવની કૃપા ન મળે. ભાઈ, આ જગતમાં જબરી માતા શું લે. બાકી તમે પૂછો એક પૂછો તમને 10 ઉત્તર આલવા વાળી માતા છે. શેનો મોજો આવ્યો છે? કાલે અગરબત્તીનું પાણી પીવડાવજો બે મોજો રાતમાં ઉતરી જાય, હવારમાં કમ્પ્લીટ થઈ જાય તો માતા કેટલું કરી દેજે. જો બોલો ભાઈ, દારૂ પીશો દીકરો નહીં હાલવું, તમારી વાત છે. જોજો, હું દેવ છું, તમે પાળી શકો દીકરો હાલવાની મારી તેવડ છે. ભાઈ, બાકી પછી દારૂ પીજો તો હું દીકરા હાલતી નહીં, અને દારૂ ને માર મેળ નથી ખાતો. એ પ્રભુ,
અંદર અંદર ઓલી બાજુ દબાઈને દે. હા,
ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે. બોલો ભાઈ, હે જોજો હો, જો 9 મહિને 9 દાડે હું મેળી દીકરો આલું અને પાછળ પીઠના ભાગમાં કાળું નિશાન તેમ મોંજક મેં મોરલની મેલડી આલ્યો. આ નિશાની આલું મારી, અને બરોબર 9 મહિને 9 દાડે આવે હું મોરલની મેળી બોલી લ્યા. તો મારો ભગવાન પૂરું કરી આલશે, પણ દારૂથી દૂર રહેજો. જાઓ.
મનોજભાઈ દશરથભાઈ.
ખૂબ મજા.
ઉઠીને બુન દર્શન કરશે તો ચાલશે હો.
દર્શન કરી લો.
હમ. ચડવો એને કાઢશે. બૈરા માણસ. હા, હું બુન લાગી જા પછી બીજું ઉપર નહીં ચડે તો. મારી માં એ તો મોની લેશે.
લાગી ગયો એટલે બસ. હા, એ તો માની લે તમે. આ લોબો હાથ કરો તો એ હાથ કરે લોબો.
હા હા, ના
બોલો ભાઈ,
એના જેવી બધા જ નહીં.
છોકરાને કરવું નહીં કોમ. મિલ્યો તો તને પાછો આવ્યો, મિલ્યો તો હું મારે મેલડીના રોમ કે છે બોલ.
ખમા
પગારે હારો તો નોકરી હારે હતી, પણ કરવી નહીં એને હું કરું ભાઈ.
ચલ ભાઈ, બસ જય માતા કદી.
પણ જો વેળાએ હું શેન મોણી મેળી કું છું, આથી આ ભાઈનું ઠેકાણું પડી જાય અને ચૈત્ર મહિનો આવતા આવતા નોકરી લાગી જાય, એની મનથી દાવા મળે તો એક પૂર્વજ ગોતજો, પિતૃ પૂર્વજની અંદર એક તમારી નણંદ ગોતજો
ખમામાં.
અને એક તમારો નાનો દિયર ગોતજો. આ બે વસ્તુ ગોતજો જો મજા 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 ના બનો જગતમાં હું મેળી નહીં બોલી ભાઈ. જો આજથી તને હરખું બે અગરબત્તી ચાલુ કરો. બોલો બોલો. ધણી જો ધણી વગર હું કોઈ દીકરા નહીં હાલતી. ધણી હારે આવે તો દીકરો હાલું છું.
આ બાજુ આવો ને બુન, ચાલવા માટે રે વસ્તી આવે.
ભાઈને લઈ આવો હારે, કારણ કે બહેરું માણસ એકલો આવે તો દીકરો નહીં હાલતી, ભાઈ એકલો આવે તો દીકરો નહીં હાલતી, બે પતિ પત્ની આવે તો મારા આશીર્વાદ મળે. ઓમ ડાયરેક્ટ વેચાતી વસ્તુ જ છે નહીં, ખરીદવાનું મળી જાય ભાઈ. હારે આવે તર કે છે બોલ, કારણ કે જગતમાં દેવ છું
પરબતભાઈ સતાભાઈ આવી જાઓ.
અને દુનિયા છે, આ તો ઓગળી કરે એમ વાર નો કરે,
અહીંયા બેહો બેહો.
મજા થઈ જાય છે.
આવરા ભગત.
જય માળી
તમારી જોડે કોણ?
માના પ્રસાદ લે.
રેશમાબેન કલ્પેશભાઈ.
બોલો ભાઈ,
લે ફોન લાડવા.
બરોબર.
ચૈતર મહિને સધી બેહાડવી છે. ચોપુસ આવ્યું હતું. અચ્છા, કયા રવિવાર હતા? છે ગોમડા
પેગ્યા.
બેહાડજો, સારું જ છે. બધી સુખ શાંતિ થઈ ગઈ, બેહાડજો. બાળકાભાઈ મજા, ઢોલી વગાડજે. બાળકાભાઈ ભુવાજી. જસરાની પાવન ધરતીમાં ગોગા મહારાજ અને શ્રી બોણ માતા અને ચેહર માતાની પ્રાણ પ્રતિષ્ઠા છે. અમારા બાજુના ગામના છે બાળકાભાઈ ભુવાજી. ભાઈ કઈ તારીખે છે બાળકાભાઈ? 8 તારીખે ચાલુ થાય છે અને 11 તારીખ સુધી. અને રમેલની તારીખ 10 તારીખ છે રમેલની. ભાઈ 10 તારીખે એનું આમંત્રણ આપવા માટે આવેલા છે. અને કલાકારની અંદર ગમન સાંથલ ને હા ઘણા બધા કલાકારો છે. બરાબર, સરસ, જરૂર બધાને આવવાનું છે હો ભાઈ. રમેલ છે માતાજીને. ખરું. બીજું મજા? ચા પાણી કરાવી.
હેડો ચા પાવા અહીંયા હેડો
અચ્છા,
અહીંયા હેડો.
ખૂબ મજા કરી દો ભાઈ, પછી બે હાથ દો. હા,
ભગવાન પડે પડે એટલે હું લઈને આવી ગયો. કે એને વળગાડ તમે કીધું હું લઈને દીધી પછી મન પડે કપા કપા પડે.
એ નોખું કર્યું એમ જ ડખો પડ્યો છે. અને દેવ છે ખરું છે, દેવ હોય હાઈ ખોટું નહીં થાય. સધી છે, મેડી છે, પીડી ઝાપડી છે, વીર છે, પણ એક જ સધીના નામનો દીવો કરવાની, સધી પૂજવાની. રેડી? બોલો ભાઈ નેક્સ્ટ. હેલો, છે કોમના?
4 દિવસ પહેલા ફોન કર્યો હતો, તમે બોલ્યા હતા કે કોમ તમારું થઈ જશે.
રસોડામાં ફાળવા.
25% કામ થયું છે.
25% કોમ થયું. બરાબર. 25%નું 100% થાય. જો આજથી હવળી વેલા ચાલુ થાય, જો મોરલની મેળી મોરલની સધી તમારા પર હારા હસી છે અને ચડતી ચાલુ થાય તો 13 દાડા ન ધાર્યું ટોપું મળે તો એમ માનજો કે મોરલની માતા બોલે. બે કયો એક દોરો બોધન, બે અગરબત્તી, પાણી પીવો માતાજીના નામથી. દવાખાનું બંધ આજથી બોલ. આજ માતાના વિશ્વાસ છે, ચિંતા છોડી મેલતો તાર જાગવાડી આજથી જો તારું દવાખાનું બંધ ન કરો જગત હું મેળી નહીં બોલી ભાઈ. જો મજા. બોલો બોલ.
ઘણું કોમ કરતો પણ હવે રાતનો જાતો રહે, દાડે જાતો રહે, ખૂબ 50,000 નું કોમ કરતો મહિને મારે.
દાતો ચોરે છે.
બારી ફરે.
બે અગરબત્તી ચાલુ કરી બોલ. દેવ છે ખરું છે મોટાના મજા. બોલો પછી ભાઈ નેક્સ્ટ ટાઈમ
ચલો ચૌહાણ નારસિંહ,
કમ્પ્લીટ થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરે.
ચૌહાણ નારસિંહ ભુરસિંહ.
ખૂબ મજા. એ વેળા હું શેર મોની મેળી મજા બોલતી છું, હું મોરાલની માતા મજા બોલતી છું. લે કે ધણિયું ખૂબ મજા ભાઈ. કનું હું કુંભારાનું ડેરું મજા કોલે ભાઈ. કે સભાવાળું જે જે ના ભીના ઓરતાથી આવતું છે અને જે જે મારા વિશ્વાસે આવતું છે, મારી મોરાલના વિશ્વાસે આવતું છે, ઓયથી મોડી ઘર ઉડી જો કનું વર ના રાખું તો વેળાએ હું કુંભારાનું દેવ નહીં બોલ્યું લે ભાઈ. અને મારા નામથી ત્રીજા ધણીએ કે છે અને જો કનું તો એની ઓતણી ના હોભળું દુનિયામાં હું મેળી નહીં બોલી. કેમ કે અરે હોભળવા વાળી માતા છું, પોતાનું હોભળવા વાળી માતા છું, દુઃખ હોભળવા વાળી માતા છું અને મટાડવા વાળી માતા છું ભાઈ. જગતમાં જબરું દેવ છું. તો મજા મજા ને મજા ના બનાવ દુનિયા હું મેળી નહીં બોલી ભાઈ. કે સભાવાળું વેળાએ હું શેર મોની માતા બોલતી છું લ્યા. કદાચ ઓટો મારીને નીકળીશું ને ઓટો મારી દઈશું.
આ સભાની અંદર, આ મોણાની અંદર, આ ટોળાની અંદર એક મોણા એવું છે ભાઈ, ઓસ્ટ્રેલિયાના 4 ફોન આવી ગયા છે, ફોન રિસીવ કરતા નહીં. બેનના મેસેજ આવે છે, હું મારા મેલડીના રોમ કેવું છે લે, અને ધર્મનો ભય કરેલો છે લે. ઓસ્ટ્રેલિયાના ફોન છે એના મોબાઈલમાં આવી રહ્યા છે. ચોથી ફોન આવે છે ભાઈ, ચોથી. હાલ 4 ફોન પડ્યા તમારા ફોનમાં. આવું હું મેલડી કોસું ગોડા. એ સભાવાળું, અને તમે મેસેજ લખીને નોશો છે, થોડી વાર પછી હું વાત કરાવું. આવો તમારો છેલ્લો મેસેજ છે. અત્યારે એકને કદાચ ચાલી થવાની છે અને તમારા મોબાઈલની અંદર જે મેસેજ પડ્યો છે 1:27 નો પડેલો છે. અમારા મેલડીના રોમ કે છે લ્યા. ઓકળી ઓકળીને એડું જગતમાં હું મેળી નહીં બોલી લ્યા. ભાઈ શું કહું છું, દુનિયામાં દેવ છું, જગતમાં જબરી માતા છું ભાઈ. સભાવાળું કેટલે થી આયા? ઓતરોલ થી આયા, પાલનપુર તાલુકાનું ઓતરોલ. શું નામ છે? નારાયણસિંહ. સેમો સર્વિસ છે ભાઈ? શું કરતા હતા? એ સભાવાળું દુનિયામાં દેવ છું, હું કોઈ દાડો ભૂલી પડી નહીં, પડવાની નહીં. શું કરતા હતા સાઈડમાં? શું કરતા હતા? આવું હું માતા પૂછું છું. હા, બ્રોકરિંગ. બ્રોકરિંગ મતલબ લે વેચ દલાલીનું. સભાવાળું બોલો ભાઈ. મન આજુબાજુ પોણી છે? બરાબર. તમારે 10-12 બોર કર્યા પણ પોણી નહીં, અને આજુબાજુ પોણી અડે 50 ફૂટે એક બોર છે, એમાં ફૂલ પાણી છે તમારા બાજુમાં છે ભાઈ. કે વેરા હું શેર ભવાની માતા બોલતી છું. 4 ભાઈઓનો પરિવાર કોનો? 4 ભાઈનો. આવું હું માતા કહું છું. અને 17 ઘર કોના? ડોહાના થઈને બધા થઈને 17. તમારું તમારું કુટુંબ, તમારું પરિવાર.
ભાઈ સભાવાળું વેળાએ હું શેર મોની માતા બોલતી છું. ભાઈ તો તમારા ખેતરની અંદર હુકાઈ ગયેલું ઝાડ છે એટલે સુકાઈ ગયેલું, પત્તા લીલા ના હોય ને એકદમ હુકું. આવું હું માતા પૂછું છું. ઓટલો કરીને માતા ચો બેહાડી તમે? મંદિર નથી પણ ઓટલા ઉપર માતા બેહાડેલી. ઈ ચો ઓટલો હતો. આવું હું માતા કહું છું. ચામુંડા કોણ પૂજે? ચામુંડા કોણ પૂજે? આવું હું માતા પૂજે. તમારી નહીં પણ તમે પૂજો છો ભાઈ, હરખથી કરો છો તમે, મનથી હરખથી તમે ચામુંડાનો દીવો કરો છો. કે વેળા કદાચ હું શેર મોની માતા બોલતી છું તો ડોશીના વર્તાના દેવ ચીય પૂજો છો તમે, એમાં ઝાપડી કોણ પૂજે? બોલો. 16મી સદી એના વર્તાની માતા છે ઝાપડી. જહો કો તો હાચી ને અખત કો તો હાચી. સદીન પૂજો છો. સદી પાછળ વાપર્યું છે, સદી પાસે કર્યું છે તમે ભાઈ. પણ એ સદી પેલા ડેરા છે, દેવ છે, અને દેવ છે ખરા છે ભાઈ. હાલ પીવે એટલું પોણી નહીં, પીવે એટલું પોણી છે. પણ વેળાએ હું કુંભારાની માતા બોલતી છું, વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું. જો કદાચ અરજ કરીને જાજો તો એક તમને ગોગ ને એક તમને શિગોતર ખોળી આલું. કારણ કે ત્રીજી પેઢીના દેવ ખબર છે તમને, ચોથી પેઢી, પાંચમી પેઢી, છઠ્ઠી પેઢીના દેવ ખબર નહીં, કુળના નહીં ખબર.